સેલિબ્રિટી શેફ રણવીર બ્રારની દુબઈમાં પહેલી રેસ્ટોરાં કસ્કન અને ખાસ ડીશના કારણે સોશિયલ મીડિયા પર ખૂબ જ લોકપ્રિય થઈ ગઈ છે, જેનું કારણ છે કે સોનાના તડકાવાળી દાળ. આ રેસ્ટોરન્ટ્સમાં લાકડાના બોક્સમાં એક બાઉલમાં દાળ પીરસવામાં આવે છે અને દાળમાં ચોવીસ કેરેટ સોનાના પાવડરનો તડકો મિક્સ કરવામાં આવે છે, જેની કિંમત અઠ્ઠાવન દિરહમ એટલે કે લગભગ રૂપિયા તેરસો છે. આ ચોવીસ કે ગોલ્ડ દાળનું નામ કસ્કન દાળ છે. આ દાળ ખાસ પ્રીમિયમ મસાલા અને શુદ્ધ ઘી સાથે સોનાના તડકા સાથે બનાવવામાં આવે છે. આ દાળને પીરસવાની રીત પણ ખૂબ જ ખાસ છે. આ દાળને એક લાકડાના નાના બોક્સમાં પીરસવામાં આવે છે. આ ખાસ ફ્યુઝન પાછળ કોઈ અન્ય નહીં પરંતુ ફેમસ માસ્ટર શેફ રણવીર બ્રારનું દિમાગ છે. કસ્કન તેની દુબઈમાં આવેલી રેસ્ટોરાં છે. એવામાં કહેવાય છે કે દરેક ફ્યુઝન અને ચમક એક કહાની દર્શાવે છે. આ ડીશ ભારત અને દુબઈની બોર્ડર વચ્ચેના અંતરને ઘટાડે છે. આ ડીશને બનાવવા પાછળ એક આઈડિયા છે, એ છે કે ભારતીય પકવાનોમાં દુબઈની રિચનેસને મિક્સ કરવું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.